આ આટલું બનાવવામાં આમ કેટલા દિવસ તમારે હોય?
બાપા વરદી વયું જાય, બે વરસ થઈ જાય. એ બીજું આપણું ઘરનું કામ હોય એ કરવું પડે, ક્યાંક દાડી દપાડી જઈએ.
આ ભરતકામ જે ઊંચું કચ્છી ભરતકામ કહેવામાં આવે છે, તો આની કિંમત કેટલી દાદી હશે?
હવે પાંચ હજાર છે, દસ હજાર છે અમુક.
મિત્રો, અગાઉ આપણે જે વાત કરી હતી કે જત સમાજની મહિલાઓ જે પરંપરાગત રીતે પોતાના જેને કહેવાય કે સાઠીઓ દ્વારા જે ઝૂંપડાઓ છે એ એક કલાત્મક રીતે બનાવતી હોય છે, એ વિડીયો અગાઉ તમે અમારી ચેનલમાં જોઈ ચૂક્યા છો. હવે હું તમને જે વસ્તુ બતાવવાનો છું, તેમની મહિલાઓ જે પરંપરાગત વર્ષોથી જે એમની જૂની સંસ્કૃતિની પેઢી દર પેઢીથી જે એક પ્રકારનો પોશાક પહેરે છે, ભરતકામ હોય છે, અંદર કાચના ટુકડા હોય છે, અલગ અલગ પ્રકારના દોરાઓ હોય છે, તે આખું જેને કહેવાય કે એના પોતાના સંસ્કૃતિ મુજબ તૈયાર કરીને ઘણા બધા ટાઈમ થાય છે ત્યારે આ વસ્તુ તૈયાર થતી હોય છે. અને જ્યારે તૈયાર થઈ જાય છે ત્યારે એક પ્રકારનું કચ્છી ભરતકામ છે, સિંધી ભરતકામ છે, જે સંસ્કૃતિ છે, જૂની સંસ્કૃતિ છે, તેમની સંસ્કૃતિ સાથે તેમની મહિલાઓ વળગી રહી છે. આજના સમયમાં આપણે મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ ઘણી મોડર્ન થઈ ગઈ છે. આજની છોકરીઓ પણ તમને જોવા મળશે ઘણી મોડર્ન થઈ ગઈ છે. પણ જત સમાજની મહિલાઓની વાત કરીએ તો આજે બે હજાર છવ્વીસ ચાલી રહી છે ત્યારે પણ પોતાની જે સંસ્કૃતિ છે તે સંસ્કૃતિને આ મહિલાઓ હજી પણ વળગી રહી છે. પોતાનો જે પરંપરાગત જે પોશાક છે એ પણ હજી એ મહિલાઓ પહેરે છે. તો આજે આપણે વાત કરીશું જે ભરતકામ જે કરવામાં આવે છે, કચ્છી ભરતકામ જેને કહેવાય છે, એ કઈ રીતનું કરે છે, એની અંદર કેવા દોરા વપરાય છે, આ જે છે કેટલા સમયની અંદર તૈયાર થતું હોય છે, તે બહેનો પહેરતી હોય છે, આ તમામ પ્રકારની જે વાતો છે. તેમના એક મહિલા છે, તમે જોવો છો કે જે મારી પાછળ જે છે એ ભરતકામ કરી રહ્યા છે, દાદી છે એ ખૂબ જ જૂના છે. તો એમની જોડે આપણે વાત કરીશું કે આ કઈ કઈ રીતનું ભરતકામ જે છે એ થતું હોય છે, કેવી રીતે એની અંદર દોરા વપરાતા હોય છે, કાચ વપરાતા હોય છે. અને હું હજી આ અહીંનો જે વિસ્તાર છે, અકવાડાનો જે જત વિસ્તાર છે, હજી હું તમને આનીથી, કેમ કે આ લોકો વર્ષો પહેલા અહીંયા વહી આવ્યા છે, તો ઘણી બધી સંસ્કૃતિમાં મેળ મિલાવટ છે, અહીંની જે લોકલ સંસ્કૃતિ છે એ એમની સાથે ભેળસેળ થઈ ગઈ હોય છે. ત્યારે હજી હું તમને જ્યારે કચ્છમાં જઈશ ત્યારે તમને ઓરિજિનલ જે બન્ની પચ્છમની અંદર, બન્નીમાં નોન રેવન્યુ વિસ્તારની અંદર હજી પણ ભૂંગાની અંદર જે જત સમાજના લોકો વસે છે તેમની હારે પણ આપણે મુલાકાત લઈશું અને જ્ઞાનનો તમને ઇતિહાસ છે, તેમની માહિતી છે, એ માહિતીથી માહિતગાર કરશો. કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. હવે આપણે જે વાત કરીશું દાદીની સાથે કે કઈ રીતનું આ જે ભરતકામ હોય છે એ. મિત્રો, આગળ જેવી રીતે આપણે વાત કરી કચ્છી ભરતકામ અને ખાસ કરીને જ્યારે જત સમાજની મહિલાઓ તમને ઘણી પણ જગ્યાએ બજારોમાં છે, ઘણી ઘણી જગ્યાએ જતા તમને જોવા મળતી હશે, પણ એ હંમેશા તમને કંઈક અલગ જ તરી આવે છે, તેમની જે સંસ્કૃતિ અલગ તરી આવે છે. હજારો મહિલાઓ બજારમાં જતી હોય પણ જત સમાજની એક મહિલા જતી હોય તો તમને એમના ઉપર નજર પડી જાય. કેમ કે એ નજર એટલા માટે પડે છે એમની જે સંસ્કૃતિ છે, એમનો જે પહેરવાશ છે એ સાવ અલગ જ હોય છે. જે તમે આ જોઈ રહ્યા છો કે જે કચ્છી જે ભરતકામ છે એ ભરતકામ પોતે જ પોતાના હાથે કરતા હોય છે, કોઈ બહાર નથી જતા. ત્યારે આજે આપણે વાત કરીશું એ ભરતકામ વિશે. આપણી સાથે દાદી છે, એક જત સમાજના મહિલા છે, જેણે ઘણી બધી પેઢીઓ જોઈ છે, ઘણા બધા જૂના છે, ઘણી બધી મહિલાઓથી એ પરિચિત છે, ઘણી મહિલાઓને આ જે ભરતકામ છે એ એમણે શીખવાડેલું પણ છે. તો એમની સાથે વાત કરીશું. દાદી, આપનું નામ શું?
આપણું નામ કરીમાબેન.
કરીમાબેન નામ છે તમારું.
હા, કરીમાબેન.
હવે આ જે તમે કરો છો, શું કરો છો?
આ અગોટી ભરવી છે અમારે.
અગોઠી, એને અગોઠી કહેવામાં આવે છે.
અગોટી. હા, અમારે અગોટી કે.
બરાબર, ભરતકામને અગોઠી કહેવામાં આવે.
હા, અગોટી જ કહેવાય.
અગોટી. તો આની અંદર કેવી કેવી ડિઝાઇનો આવે?
હા, આ બધી જે આવે, જો વાદળી કલર આવે, લીલું કલર આવે, સફેદ આવે, કાળો આવે, એવું બધું કલર આવે.
બરાબર. તો આ તમે ક્યાંથી શીખ્યા?
અમે અમારે ડોશીઓથી એમને શીખવાડી ગયું કે બેટા તમે આ ભરજો, નકર તમે શું પહેરશો? આપણું જન્મ ગઢિયાનું પહેરવા ચાહીએ, તમે પેલા આ શીખો.
તો અત્યારે તો જોઈએ છીએ મહિલાઓ બહાર તમે જોતા હશો jeans, T shirt, Punjabi dress.
બસ અમારો આ અમે દેશ અમે દેશ મૂકી દે, કાંઈ વે ન મુકાય બેટા, માંથી વે ન મુકાય.
તો હજી તમે હજી આ ડ્રેસમાં પહેરો છે એનું કારણ શું?
તો છોકરા કામે જાય ત્યારે પેન્ટ પહેરે, એવો પુસ્કોટ પહેરે, પણ અમારે આ ને આ હોય. અમારે ભલે નાની ના છોડીને ભણાવવાનું મૂકી દે કે આ નિશાળમાં હાલે તો જવા દે, નકર નહીં.
હમણાં થોડાક સમય પહેલા કચ્છની અંદર છાપામાં એક કટિંગ આવ્યું હતું કે દસમા ધોરણની એસએસસી ની પરીક્ષાની અંદર જત સમાજની દીકરીઓ એના પોતાના પરંપરાગત પોશાક હારે એને પરીક્ષા આપી.
હા હા
બોલો,
હા, શું કરે શું કરે બચારી.
વાત સાચી. હવે આની અંદર જે છે એ દોરાઓ વપરાય છે, પછી બીજું શું વપરાય? કાચ વપરાય
કાચ વપરાય, એ દોરા વપરાય. દોરા કાંઈ નથી, આ તો દોરા પેટના કાઢીને મેં વાપરી હતી.
એમ.
હા, જેવા તને પેલા દોરા હતા ને એ કાચા હતા, એક બે ફેર ફેરી તો ગાભો થઈ જાય. આ અમારે જો તમે દોરો નો તોડી તો જો કેવો છે આ મજબૂત.
આ આ જે આ આટલું બનાવવામાં આમ કેટલા દિવસ તમારે હોય?
ક્યારે બાપા વરદી વયું જાય, બે વરસ થઈ જાય. એ બીજું આપણું ઘરનું કામ હોય એ કરવું પડે. ક્યાંક દાડી દપાડી જઈએ તો પડ્યું રે,
બરાબર, બરાબર છે.
એવું છે બેટા.
અને પછી આ તમે કઈ વેચો કે ખાલી આપણે ઘરમાં પહેરવા આપણી મહિલાઓ અને આપણી
ભાઈ વેચીએ ખરો અમુક, નકર અમારા ઘરમાં માન પૂરું થાય. આ વરસ થઈ જાય, બે વરસ થઈ જાય, પછી એ ક્યાં વેચવા જવું?
આને કહેવાય શું આ જે વસ્તુ છે એને?
આને આવડે અમારે આ બધું આખાને શું કહેવાય એમ, આ તો અગોટી કહેવાય અમારા.
હા, અગોઠી.
હા, અમારામાં ભાષામાં અમે અગોટી જ કહીએ અને તમારી ભાષામાં ભરત.
બરાબર બરાબર. અમારી ભાષામાં ભરત કહીએ.
તમારા ભાષામાં ભરત, અમારી ભાષામાં અગોટી કહેવાય. એને
અને આ જે આખી આ ડિઝાઇન બનાવો છો ઈ આખી બહુ જૂનવાણી લાગે છે આમ, કે આવી રીતે આખી પેટર્ન બધાયની આપણે મહિલાઓમાં જોયું છે જત સમાજની, તો આવી એક સરખી જ આમ પેટર્ન જોવા મળે,
હા હા, આમ બધું ના એમાં ફરી જાય ભરત, બીજું આવી જાય, અલગ અલગ આવી જાય.
અલગ અલગ આવે.
હા, અલગ આવી જાય.
હા હા હા,
એને શીખી ગયા તો અલગ આવી જાય, નકર આ ને આ હાલે એવું બધું.
ટૂંકમાં બધાયના માઇન્ડ પ્રમાણે કોઈ અલગ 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 અલગ, પણ આની અંદર જે દોરા છે એ બે ત્રણ પ્રકારના તે વાપરવામાં આવે છે, લીલા, કાળા, લાલ,
હા, અલગ અલગ. હા હા, ચાર દોરા આવે છે, ચાર.
ચાર જ દોરા વાપરવાના આવે.
હા હા, ચાર દોરા પર પણ.
અને આમ જોવો તો કેટલા વર્ષો જૂની સંસ્કૃતિ હશે આ, કેટલા ટાઈમ થી પહેરતા આવ્યા.
હા, એ અમારી ગઢિયાની પહેલાની છે ભાઈ, મને ઉડતું નથી. હવે મારી બા ને ઉડતું નથી. અમે પહેલેથી અમારો વાત છે પહેરવાનો.
તો આ આ જે પહેરવાશ છે તમને ઈ આમ ક્યાંથી મળ્યો હશે પહેલેથી આમ?
હા, પહેલેથી અમારા ગઢિયા હાલ્યા આવે, ઠેઠ પહેલેથી આવો ભરત ભરતા આવે. તો હવે અમે કહીએ આ શું લેવા ભર્યો છે? હવે આ પેલા તો માણાને અમુક ને હવે દાડી ડપાડી કરવા જાય એટલે નથી ભરાતા, નકર પેલા અમારે ઊંટ હતા ને ઊંટ, ત્યારે અમારે થોડી રાહત મળતી હતી કે અમારે પોટકો લેવા કે ખડ કે એવું લેવા જવું ન હતું. હવે તો ખડ લેવા જવું હવે, નકર પેલા અમે બેઠા તંબુડી તાણતા હતા, કપડાની તંબુડી, એમાં અમે ઉનાળો શિયાળો એમાં જ રહેતા હતા.
હમ
આ તરાટા તો અમારા માટેના તો મકાન લાગે છે અમને, નકર અમારે પેલા તંબુડી લઈને ત્રણ વાડા હોય એની માથે તંબુડી બાંધી દે, પછી શિયાળો ઉનાળો ચોમાસો એમાં જ કાઢવાનું હતું, તારે અમને સમય મળતું હતું.
પણ અત્યારની મહિલાઓની જો આપણે વાત કરીએ તો આવું જે ભરતકામ છે એ ભરતકામ કોઈ નહીં કરી શકતું હોય, તમને કેમ લાગે?
હા, હવે તો
બીજા બીજા લોકલ લોકો, તમારા જે જત સમાજની મહિલાઓ છે એ તો કરી નાખે, પણ બીજાને આ કરવું બહુ મુશ્કેલ છે, બહુ અઘરું પડતું હશે.
ના, હા હા, એ કે મુશ્કેલ થાય, અઘરું પડે. આ બીજો કોઈ પોતાને આવી ગયો ને તો હું બધું મારે છાપી લઉં, પેલા છાપીને પછી એની માથે હાલું. હવે છે ને નથી કોઈ અમુક હાલતા, ક્યાંથી હાલે? હવે આ નાની નાની અમારી છોડી છે ને એને મારે છાપી દેવું પડે. અહીંયા છાપી દેવું, પછી મેં કીધું આ કારો દોરો હલાવજે, પછી આ લાલ હલાવજે, એમ કરવું. પેલા એવું શીખવાડવું પડે. આ ભણતર ઘોડી છે.
ભણતર ઘોડી. અને બીજું આ એક ખાલી આ રીતનું જ, બીજું કઈ ડિઝાઇનમાં આપણે કઈ બીજી વસ્તુ બનાવતા હોય છે ભરતમાં?
બીજી ડીઝલ, હા બીજું બનાવ, બીજું અમારે બીજે આવે આવું ન હોય, બીજું હોય અમારે.
બીજું શું શું બનાવો?
હા, બીજા હોય, અલગ અલગ હોય, જેને જેવું ફાવે એવું ભરે.
બીજું અલગ અલગ હોય, જેને જેવું ફાવે એવું ટૂંકમાં ભરે.
હા, પણ ભરવાનું એમ ન આપે તો કે અમારે બીજા લુગડાને શું કરવું? મેં કીધું ગમે એમ કરી અમારે દોરા તો આ જ જોઈએ. અમારે પેલા કાચા દોરા હાલતા હતા, હવે એ નથી હાલતા. આ હોય ને તો બે ત્રણ આમાં કપડા મેં ચડાવી.
કિંમતની આ બધા બજાર, આની તમે આટલી બધી મહેનત કરો, આની બજારની અંદર કદાચ આ ભરતકામ જે ઊંચું કચ્છી ભરતકામ કહેવામાં આવે છે, તો આની કિંમત કેટલી દાદી હશે આમ?
હા હા, હવે પાંચ હજાર છે, દસ હજાર છે, અમુક પંદર હજાર લે.
એમ
હા
આજે આમાં જે ઝીણવટ ભરેલું જે આખું ભરત છે એની જ આ કિંમત છે.
હા, એની કિંમત છે.
ને આ તમે લઈ જાઓ ભાવનગરમાં, તમે ગમે એટલા રૂપિયા દો, આવું મળે તમને તો તમને ઇનામ આપો.
નો ન મળે આવું આવું એટલું બધું ઝીણું ભરત કોઈની તેવડ બહાર નહીં હોય.
થેલી મળશે કદાચ, થેલી ઘરના તોરણ એવા મળશે, પણ આવું ન મળે એવું છે બેટા. અને આ દોરા એટલા મોંઘા, કાચે મોંઘો ને કઈ કપડો પેલા લુગડા માથે ઓલો અમારે ડોસ્યું કરતી હતી ને ઈ ન તો વરદી માન માન હારે, આ બે ત્રણ વરસ વાંધો ન આવે.
તો મિત્રો, આ હતા આ જે કરીમા દાદી, તમને ઘણી બધી જે માહિતી છે એ આપી. આપણે જે વાત કરી જે ભરત વિશે, ખાસ કરીને વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા અલગ અલગ પ્રકારના વિડીયો તમે જોવા માંગતા હોય, અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.